Shubh Labh agri input private લિમિટેડમાંથી હું જનક ગૌસ્વામી. ખેડૂત મિત્રો, આપણે અત્યારે ભડુલા ગામના એક પ્રગતિશીલ ખેડૂતના ચણાના પાકની અંદર ઊભા છે. આ ખેડૂત મિત્રના જે ચણા છે એ અત્યારે એકદમ લીલાછમ, સરસ મજાની વૃદ્ધિ અને વિકાસ આ ચણાની અંદર આપણે જોવા મળે છે. તો હવે આપણા જે પ્રગતિશીલ ખેડૂત છે વિજયભાઈ, તો એમણે એના ચણાના જે પાક છે ટોટલ 12.5 અને 2.5 એટલે 15 વીઘા. તો 15 વીઘાની અંદર વિજયભાઈ એક પ્રયોગ કર્યો છે. તો એ પ્રયોગ શું છે તો એ આપણે એમની પાસેથી જાણીએ અને આપણે પણ કંઈક શીખીએ. તો વિજયભાઈ, તમે તમારો જે ચણાનો 15 વીઘાનું જે વાવેતર છે એની અંદર તમે સારી વૃદ્ધિ, વિકાસ અને ફૂટ જોવા મળે, તો એના માટે તમે શું કર્યું?
મેં મારા ચણાના પાકમાં Team 24 ને Formuulaa AC પીવડાવેલ છે.
આ Team 24 અને Formuulaa AC આ બંને તમે કેટલા વીઘામાં પીવડાવ્યું?
12.5 વીઘામાં.
12.5 વીઘાની અંદર પીવડાવ્યું. અને 2.5 વીઘાની અંદર તમે શું કર્યું?
2.5 વીઘામાં એને નથી પીવડાવેલ.
2.5 વીઘા વિજયભાઈએ છોડી દીધું છે અને 12.5 વીઘાની અંદર Formuulaa AC અને Team 24 પીવડાવેલું છે. તો હવે આજે તમે પીવડાવ્યું છે એમાં અને 2.5 વીઘા જેમાં નથી પીવડાવ્યું એ બંનેમાં તમને શું તફાવત જોવા મળે?
જેમાં પીવડાવેલ છે એમાં ફૂટે સારી છે, નરવાઈ સારી છે, વધ ગ્રોથ બધું સારું છે. નથી પીવડાવેલ એ વાંસ.
સાહેબ, જરાક આ બાજુના ચણા બતાવો, એની અંદર આપણે નથી પીવડાવેલું.
એમાં એટલી.
ખેડૂત મિત્રો, જો જેમ આપણે જોઈ શકાય છે, આપણે વિજયભાઈએ Team 24 અને Formuulaa AC આ બાજુ જે છે 12.5 વીઘા એમની અંદર એમણે Formuulaa AC અને Team 24 પીવડાવેલું છે. અને આ બાજુ જે 2.5 વીઘા છે, આ 2.5 વીઘાની અંદર Team 24 અને Formuulaa AC પીવડાવેલું નથી. ખેડૂત મિત્રો, નરી આંખે આપણે જોઈ શકાય એટલો તફાવત આપણે જોવા મળે છે. તો વિજયભાઈ, અમારા ખેડૂત મિત્રોને તમારું પૂરું નામ પણ જણાવો.
મારું નામ વિજય અર્જનભાઈ મોઢા, ગામ ભડુલા.
અને આપણા જે ડીલર છે ભાઈ ભૂપતભાઈ દિવરાણીયા, ઓસમ એગ્રો સેન્ટર ધંધુસર, તો હવે આપણે એનો પણ અભિપ્રાય જાણીએ કે ભૂપતભાઈ, હવે આજે નરી આંખે જોઈ શકાય એવું રિઝલ્ટ જોવા મળ્યું છે, તો તમારું શું કહેવાનું છે Team 24 અને Formuulaa AC વિશે?
ના, ખરેખર 10-12 દિવસ પહેલાં પાયેલું છે અને અત્યારે ઘણો બંને વચ્ચે તફાવત દેખાય છે.
અને આ સિવાય, બરાબર, આ સિવાય તમે એક બીજી દવાનો સ્પ્રે કરેલો છે વિજયભાઈ,
રિઝલ્ટ ખૂબ સારું છે.
ઓપ્ટિમ રીચનો સ્પ્રે કરેલો છે, એનું રિઝલ્ટ પણ બહુ ખૂબ સારું મળ્યું.
તો તમે Formuulaa AC, Team 24 અને Optim Rich આ ત્રણે ત્રણ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે. તો વિજયભાઈ, તમારા ચણાના પાકની અંદર તમને સારામાં સારું ઉત્પાદન મળે એવી Shubh Labh agri input private limited વતી હું આપને શુભકામના પાઠવું છું. જય જવાન, જય કિસાન.